મહુવા તાલુકાના બગદાણા વિસ્તારમાં નવનીત બાલધિયા પર થયેલા હુમલાની ઘટનાએ સમગ્ર રાજ્યમાં ચકચાર જગાવી છે. આ હુમલાને પંદર દિવસ વીતી ચૂક્યા હોવા છતાં પીડિતને યોગ્ય ન્યાય ન મળતા હોવાના આક્ષેપ સાથે સમગ્ર કોળી સમાજ મેદાને આવ્યો છે. સરકાર દ્વારા આ મામલે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમને તપાસ સોંપવામાં આવી હોવા છતાં સમાજના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ન્યાયની માંગણી સંતોષવામાં ન આવતા સમાજના આગેવાનો દ્વારા આત્મવિલોપનની ચીમકી આપવામાં આવી હતી. તારીખ પંદર એક બે હજાર છવ્વીસના રોજ અંદાજે તેરથી પંદર લોકો સુપ્રસિદ્ધ યાત્રાધામ બગદાણા ખાતે આત્મવિલોપન કરવાના હોવાની વિગતોને પગલે પોલીસ તંત્ર હરકતમાં આવ્યું હતું. કોઈ અણબનાવ ન બને તે માટે બગદાણા આશ્રમની સામે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. કડક સુરક્ષા વચ્ચે પણ બે વ્યક્તિઓ ઓચિંતા નારા લગાવતા બગદાણા આશ્રમની સામે આવી પહોંચ્યા હતા. જો કે પોલીસે સતર્કતા દાખવી આત્મવિલોપનનો પ્રયાસ કરે તે પહેલા જ બંને વ્યક્તિઓની તાત્કાલિક અટકાયત કરી લીધી હતી. આ ઘટનાને પગલે બગદાણામાં વાતાવરણ તંગ બની ગયું હતું.
ડૉક્ટર જાફરાબાદ. હાલ જે નવનીતભાઈનો મુદ્દો મુદ્દો છેલ્લા સત્તર દિવસથી ચાલી રહ્યો છે અને કોળી સમાજ દ્વારા અનેક કાર્યક્રમો દેવામાં આવ્યા છે, જેમાંથી એક કાર્યક્રમ આજનો આત્મવિલોપનનો કાર્યક્રમ આપવામાં આવ્યો અને જે અમારા યોદ્ધાએ જે કેરોસીન છાંટી અને જેની ઉપર આગ લગાવવામાં આવી ત્યારે પોલીસે બચત કરી બચાવ કરવામાં આવ્યો. પણ ત્યારે હું સરકારના હર્ષ સંઘવી સાહેબને એક જ વસ્તુ કહેવા માંગુ છું કે હાલ સત્તર દિવસથી તમે કોઈ પણ સર આ પોલીસને આદેશ કરવામાં આવ્યો નથી કે જે સમાજ દ્વારા મુદ્દાઓ આ જે લડાઈ નવનીતભાઈની ન્યાયની લડાઈ લડવામાં આવી છે ત્યારે તો આવનાર સમયમાં કોળી સમાજ પણ અત્યારે તૈયાર છે. આવનાર સમયમાં દરેક જિલ્લાઓમાં જિલ્લાઓ હોય, તાલુકામાં અને ગ્રામ્ય વિસ્તારમાં આવનાર સમયમાં જે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી આવી રહી છે એને ધ્યાનમાં રાખીને અમે એટલી જ વિનંતી કરી રહ્યા છે કે તાત્કાલિક ન્યાય નહીં આપવામાં આવે તો અમે જિલ્લા જિલ્લે અને ગામડે ગામડે જઈ અને નવનીતભાઈની ન્યાય યાત્રા કાઢવામાં આવશે એવું નક્કી કરવામાં આવેલ છે.
આજે સત્તર દિવસથી જે બગદાણાની ઘટના છે, નવનીતભાઈ બાલધિયા ઉપર જે અત્યાચાર થયો છે, તો એને ન્યાય અપાવવા માટે અમારો કોળી સમાજે નક્કી કર્યું છે, જ્યાં સુધી ન્યાય નહીં લે ત્યાં સુધી જંપવાનો નથી. અને અમારા જે યોદ્ધાઓ છે જે આત્મવિલોપન કરવાના હતા એ લોકોને રાત્રે અડધી રાત્રે એને અટક કરી લીધા છે. તો અમારે પોલીસને એક જ કહેવું છે, જો એ લોકોને તમે અટક કરી શકતા હો, આમાં મુખ્ય આરોપી જયરાજ છે, તો એનું ધરપકડ કેમ નથી કરતી? પોલીસ કોના ઇશારા પર કામ કરી રહી છે? તો ગુજરાત સરકારને એક જ વસ્તુ કહું છું કે જ્યાં સુધી આરોપીની ધરપકડ નહીં થાય ત્યાં સુધી આખા ગુજરાતમાં અને ગામડે ગામડે અમે આ રીતે ન્યાય માટે અમે લડતા રહીશું અને લડીને જંપીશું.
એડવોકેટ ભાવનગર. આજરોજ બગદાણા ખાતે કોળી સમાજના યોદ્ધાઓ દ્વારા આત્મવિલોપનની ચીમકી આપવામાં આવી હતી, ત્યારે પંદર જેટલા યોદ્ધાઓએ આત્મવિલોપનની ચીમકી આપી હતી. તેમાંથી તેર લોકોની અડધી રાતે અટકાયત પોલીસ તંત્ર દ્વારા કરી લેવામાં આવી અને બગદાણામાં ધાડે ધાડા પોલીસના ઉતારી દેવામાં આવ્યા. ત્યારે તંત્રને મારે એટલું કહેવું છે કે તમે પોલીસ તંત્ર જો આટલી ધાડે ધાડા કોળી સમાજના યોદ્ધાઓની ધરપકડ કરવા માટે ઉતારો છો તો સાચા આરોપીની ધરપકડ કરવા માટે શા માટે તમે ઉતારતા નથી? અને એમ છતાં જો અમારા બે કોળી સમાજના આ યોદ્ધાઓ આત્મવિલોપન કરવા માટે અહીં ગેટ સુધી પહોંચી જાય છે અને પોતાને કેરોસીન કે ડીઝલ જે કાંઈ પણ છાંટતા હોય છે એને છાંટે છે. જો એનો જીવ ગયો હોત તો માત્ર ને માત્ર પોલીસ તંત્રની આ ઢીલી નીતિના કારણે ગયો હોત. આજ દિન સુધી કેમ તમે સાચા આરોપીની ધરપકડ કરતા નથી તે સમજાતું નથી. અને નવનીતભાઈને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી તમામ જિલ્લાઓમાં આવા આશ્ચર્યજનક કાર્યક્રમ ચાલુ રહે છે અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારી લડત ચાલુ રહે છે.